જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે હું એક ફટાણું ગાવાની છું. તો મારું આ ફટાણું તમને ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એક શાકભાજી વેચવા વાળી આવી છે, એક શાકભાજી વેચવા વાળી આવી છે. લિયો લિયો કિશનભાઈ લિયો રીંગણા લ્યો, લિયો લિયો કિશનભાઈ લિયો રીંગણા લ્યો. મારી ઘરવાળી છે ઠીંગણી, રીંગણાને મારે શું કરવા? મારી ઘરવાળી છે ઠીંગણી, રીંગણાને મારે શું કરવા? શાકભાજી વેચવા વાળી આવી છે, એક શાકભાજી વેચવા વાળી આવી છે. લિયો લિયો મહેશભાઈ લિયો દૂધી લ્યો, લિયો લિયો મહેશભાઈ લિયો દૂધી લ્યો. મારી ઘરવાળી નથી બુદ્ધિ, દૂધીને મારે શું કરવી? મારી ઘરવાળીમાં નથી બુદ્ધિ, દૂધીને મારે શું કરવી? એક શાકભાજી વેચવા વાળી આવી છે, એક શાકભાજી વેચવા વાળી આવી છે. લિયો લિયો પ્રવીણભાઈ લિયો મરચા લ્યો, લિયો લિયો પ્રવીણભાઈ લિયો મરચા લ્યો. મારી ઘરવાળી છે તીખી, મરચાને મારે શું કરવા? મારી ઘરવાળી છે તીખી, મરચાને મારે શું કરવા? એક શાકભાજી વેચવા વાળી આવી છે, એક શાકભાજી વેચવા વાળી આવી છે. લિયો લિયો સચિનભાઈ લિયો કોબી લ્યો, લિયો લિયો સચિનભાઈ લિયો કોબી લ્યો. મારી ઘરવાળી છે ડોબી, કોબીને મારે શું કરવી? મારી ઘરવાળી છે ડોબી, કોબીને મારે શું કરવી? બાય બાય મિત્રો.
જો તમને આ ફટાણું સારું લાગ્યું હોય તો મમ્મીના વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નવા વિડીયોમાં નવા તાજગી અને ઉમ્મીદ સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.